નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાનક એ બંગાળી સાહિત્યના સુપ્રસિદ્ધ લેખક અનિલ બર્વેની ખૂબ જ પ્રસિદ્ધ લઘુ નવલકથા થેંકયુ મિસ્ટર ગ્લાડ આમાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, આ એ સમયની વાત છે જ્યારે બંગાળની અંદર નક્સલવાદી પ્રવૃત્તિ ખૂબ ચાલી રહી હતી. આ અરસામાં બંગાળની સેન્ટ્રલ જેલના ખૂબ જ કડક અને ક્રૂર સ્ટ્રિક્ટ ડિસિપ્લિનવાળા એવા સુપ્રિન્ટેન્ડન્ટ મિસ્ટર ગ્લાડની જેલમાં એવો જ એક ભયાનક કેદી આવે છે, જેની ઉપર 7 પોલીસ કર્મચારીઓની હત્યાનો આરોપ હોય છે અને આ અનુસંધાને કોર્ટે એને ફાંસીની સજા આપી હોય છે. દેખાવમાં વીરભૂષણ પટનાયક એક સામાન્ય માણસ લાગતો હતો, સોબર પર્સનાલિટી હતી, પરંતુ જેલમાં એમના આગમન સાથે અન્ય કેદીઓ સીધા થઈ ગયા. એમની આ સરળ દેખાતી પ્રતિભા, સરળ દેખાતું વ્યક્તિત્વ પણ બધા લોકો એમથી ડરતા હતા, કારણ કે એમની હાલચાલ અને જે અઘોષિત વ્યક્તિત્વ હતું એ વ્યક્તિત્વની મક્કમતા એના વ્યવહારોમાં જોવા મળતી હતી. ગ્લાડની પાસે કેટલાક પુસ્તકોની માગણી વીરભૂષણ પટનાયક પોતાના જેલના બેરેકમાં માગે છે અને જેલ સુપ્રિન્ટેન્ડન્ટ કાયદાની મર્યાદામાં રહી એ પુસ્તકો એમને આપે છે. મિસ્ટર ગ્લાડ રાઉન્ડમાં હોય છે ત્યારે એ જોવે છે કે વીરભૂષણ પટનાયક, જેની ઉપર હત્યાનો આરોપ છે અને જેને ફાંસીની સજા થયેલી છે, એ હંમેશા પોતાના ફ્રી સમયની અંદર જેલની અંદર પોતાના બેરેકમાં બેઠો બેઠો સામ્યવાદને પ્રોત્સાહન આપતા પુસ્તકો એ ક્યારેક સ્ટાલિનને વાંચતો તો ક્યારેક કાર્લ માર્ક્સને વાંચે, ક્યારેક લેનિનને વાંચે. એ સતત પુસ્તકોની વચ્ચે રહેતો હતો. એટલે મિસ્ટર ગ્લાડને વીરભૂષણ પટનાયકનું વ્યક્તિત્વ સમજવું એ અઘરું લાગતું હતું. એને લાગતું હતું કે આ વ્યક્તિ રહસ્યમય છે અને અટપટો છે. એક બાજુ એમનું ઉચ્ચ વાંચન અને એક બાજુ એની ઉપર હત્યાનો આરોપ. એટલે મિસ્ટર ગ્લાડ સાયકોલોજીકલ રીતના એ વીરભૂષણ પટનાયકને સમજી નહોતા શકતા. એટલે થોડા સમય પછી મિસ્ટર ગ્લાડે એમનો રેફરન્સ લીધો, વીરભૂષણ પટનાયકનું પૂર્વ જિંદગી શું હતી, તો એમને ખબર પડી કે આ તો એક બહુ સારો સર્જન હતો. એ બંગાળની અંદર એમનું નામ ડોક્ટરીમાં ખૂબ પ્રસિદ્ધ હતું અને એણે આ હત્યા કરી. એણે ઘણું બધું ચિંતન કર્યું, કારણ કે એક ડોક્ટર હત્યારો બને એ માન્યામાં એવી વાત નથી. પરંતુ રોજિંદા કામની અંદર મિસ્ટર ગ્લાડ આવા ઘણા બધા કેદીઓ સાથે મળે છે, તો આ બાબત એના વિસ્મૃતિ થઈ જાય છે. હવે બને છે એવું કે થોડા સમય પછી મિસ્ટર ગ્લાડની દીકરી પોતાના સાસરેથી પોતાના પિતાની ઘરે એ પ્રેગ્નન્ટ હોવાથી ડિલિવરી અને એના અનુસંધાને આરામ લેવા માટે પોતાના ઘરે આવે છે. મિસ્ટર ગ્લાડની દીકરી જેની એ પણ ખૂબ સીધી, સરળ, પિતા કરતા અલગ વ્યક્તિત્વવાળી હતી. માયાળુ, બધા સાથે હળીમળી જાય એ પ્રકારનું એમનું સહજ વ્યક્તિત્વ હતું. મિસ્ટર ગ્લાડનું રહેણાંક એ જેલના કેમ્પસમાં જ હતું. દીકરી જેની આવે છે ત્યારે ગ્લાડ એક સૂચના આપે છે કે તું જેલની અંદર જ્યારે ચક્કર માર ત્યારે વીરભૂષણ પટનાયક નામનો જે કેદી છે એનીથી દૂર રહેજે, કારણ કે એણે પોલીસ કર્મચારીઓની હત્યા કરી છે અને ખૂબ ક્રૂર છે. ટૂંકમાં જેનીને પોતાના પિતા ગ્લાડે વીરભૂષણ પટનાયક વિશે ઘણી બધી નકારાત્મક વાતો કરી, પરંતુ જેની એક વિચારશીલ સ્ત્રી હતી. એ જ્યારે જ્યારે અમસ્તી જેલમાં કેદીઓની સામે જોતી ત્યારે એના મનમાં મિસ્ટર વીરભૂષણ પટનાયકની અલગ છાપ પડતી, કારણ કે એ હંમેશા પુસ્તકોની વચ્ચે બેઠો રહેતો, સતત ચિંતન કરતો વ્યક્તિ, અને આ હત્યા કરે એ એના મનમાં દ્વંદ ચાલતો. છતાં પિતાની આજ્ઞાને ધ્યાનમાં રાખી જેની વીરભૂષણ પટનાયક સાથે કોઈ વાર્તાલાપ ન કરતી. એક દિવસ બને છે એવું, જેનીને પ્રેગ્નન્સીનો નવમો મહિનો ચાલુ હોય છે અને ડિલિવરી થવાનો પૂરો ટાઈમ પરિપક્વ થઈ ગયેલો હોય છે. હવે આ સમયે મધ્યરાત્રિએ ખૂબ જ પવન આવે છે અને વરસાદ ચાલુ થાય છે. ચોમાસાની સિઝન હોય છે. જેલની અંદરથી લાઇટો પણ જતી રહે છે અને પવનના સુસવાટા મારે છે. ઇલેક્ટ્રિસિટી ગુલ થઈ જાય છે અને જેનીની પ્રસવ પીડા ચાલુ થઈ છે અને અસહ્ય પ્રસવ પીડાથી જેની ચીસો નાખે છે અને એની આ ચીસો જેલની દિવાલોની અંદર પણ કરુણા ઊભી કરી દે છે. પિતા ગમે એવો ક્રૂર હોય, ઘાતકી હોય, પણ પોતાની દીકરી માટે એ પિતા નિઃસહાય બનતો હોય છે અને ખૂબ લાગણીશીલ હોય છે. અને એ પિતા પછી કોઈ પણ પ્રદેશકાળનો હોય, પિતા અંતે પિતા છે અને પોતાની દીકરીની આ સ્થિતિ જોઈને એ ખૂબ વ્યથિત થાય છે. પણ કરવું શું? અંધારી રાત, ડૉક્ટરો મળે નહીં અને આ તોફાનની અંદર જેનીને મારે કેમ બહાર લઈ જાવી? એટલે આ ગડમથલની અંદર એને મનમાં વિચાર આવે છે કે મારી જેલમાં જેને બીજા દિવસે ફાંસી આપવાની છે એવો કેદી વીરભૂષણ પટનાયક આજે મારો કેદી થઈને બેઠો છે. પરંતુ એમનું પૂર્વ જીવન જ્યારે જેલમાં નહોતો ત્યારે એક ડૉક્ટર છે, એક સર્જન હતો. પણ કેવી રીતના દીકરીનો હાથ એને સોંપવો? અને પ્રસૂતિનો કેસ એ સર્જન છે, એ કદાચ સફળ રીતના ડિલિવરી કરાવી પણ આપે, પણ એક ભય હતો, કારણ કે જ્યારે વીરભૂષણ પટનાયક જેલની અંદર હતો ત્યારે મિસ્ટર ગ્લાડે સુપરિન્ટેન્ડન્ટ તરીકે એની સાથે ખૂબ જ ક્રૂર વ્યવહાર કરેલો. એટલે પિતાને એક ડર છે અને અંતે જેની ઉપર 7થી 8 પોલીસ કર્મચારીની હત્યાનો ગુનો છે, આવા ક્રૂર માણસને મારી ફૂલ જેવી દીકરી મારે કેમ ડિલિવરીના કેસ માટે આપવી? પરંતુ આ બાજુ મિસ્ટર ગ્લાડના માનસની અંદર ગ્લાડનું વ્યક્તિત્વ ભીતરની સાથે દ્વંદ કરે છે અને બીજી બાજુ એ દ્વંદની અંદર સતત દીકરીની ચીસો એને બે બાકડો બનાવી દે છે. અને અંતે બાપ સુપ્રિન્ટેન્ડન્ટની કડકાઈ અને બાપની સહાય બનીને પોતાના માણસો દ્વારા મિસ્ટર વીરભૂષણ પટનાયકને કહે છે કે ગ્લાડને તારી મદદની જરૂર છે. અને વીરભૂષણ પટનાયકને જેનીની ડિલિવરીની સમગ્ર વાત સમજાવે છે અને વીરભૂષણ પટનાયક પોતે તુરંત તૈયાર થઈ જાય છે. અને જે મિસ્ટર ગ્લાડના ઘરની અંદર જે હાથવગા સાધનો હતા એનો ઉપયોગ કરીને એ જેનીની સફળ ડિલિવરી કરાવે છે અને મા અને બાળક બંને તંદુરસ્ત રહે છે અને બચી જાય છે. ત્યારે જેની મિસ્ટર વીરભૂષણ પટનાયકનો આભાર માને છે અને ગ્લાડ કહે છે કે "I am very sorry, મેં મારા ફરજના ભાગરૂપે તારી સાથે ઘણો બધો દુર્વ્યવહાર કર્યો છે, પણ વીરભૂષણ પટનાયક, હું આજે તને, કાલે તારે ફાંસી તને મળવાની છે. તો અંધારી રાત છે, જેલની અંદર લાઇટ પણ નથી, તારે ભાગી જવું હોય તો તું ભાગી જા, હું તને ભાગવામાં પૂરેપૂરી મદદ કરીશ અને આમે કાલ તને ફાંસી મળશે. આજે તું ભાગીશ નહીં તો કાલ તારું મૃત્યુ નિશ્ચિત છે. એટલે તે મારી દીકરીને બચાવી છે, એટલે એ ઉપકારના બદલામાં હું મારી કૃતજ્ઞતા એવી રીતના વ્યક્ત કરું છું કે હું તને ભાગવા માટે મોકો આપું છું.
ત્યારે વીરભૂષણ પટનાયક, એક વિચારશીલ ગુનેગાર, એ કહે છે કે મિસ્ટર ગ્લાડ, મારે ભાગવું હોત તો આજે ક્રાંતિની મુહિમ, સામ્યવાદની મુહિમ મેં ન ચલાવી હોત. મારે ભાગવું નથી અને મૃત્યુથી હું ડરતો પણ નથી. જેનો જન્મ છે એનું મૃત્યુ છે જ તે, એટલે મારે ભાગવું નથી અને કાલ મને ફાંસી મળે તો એનો પણ મને કોઈ વાંધો નથી. પરંતુ આપ જ્યારે કહો છો કે જો તમારે મારી ઉપર ઉપકાર કરવો જ છે તો હું ફાંસીએ ચડીને મરવા નથી માંગતો. મારું મૃત્યુ એક ક્રાંતિકારીનું મૃત્યુ થાય, એક વિચાર ક્રાંતિ કરનાર વ્યક્તિનું મૃત્યુ થાય, એવું મૃત્યુ એક શૌર્યને, એક વીરને શોભે એવું મૃત્યુ મને જો તમે આપી શકો તો આપો. અને એ મેં કરેલા કાર્યના બદલામાં હું તમારી પાસેથી એ જ માગું છું કે તમે એક ક્રાંતિકારીને, એક શહીદને, એક વીર વ્યક્તિને શોભે એવું મૃત્યુ મને આપો. એટલે ગ્લાડ પણ વિચારમાં પડી જાય છે, પરંતુ એક લાગણીનો એવું ભાવાવરણ રચાય છે અને વીરભૂષણ પટનાયકની જે વિચારધારાની ઊંચાઈ છે, એનો ધ્યેય છે, એનું જે થિંકિંગ છે એ સમજીને ગ્લાડ હા કહે છે કે દોસ્ત, કાલે તને ફાંસી મળવાની છે, પણ ફાંસીની જગ્યાએ એક વિરોચિત મૃત્યુ અને આખું જગત યાદ કરે એ પ્રકારનું મૃત્યુ આપવા તૈયાર છું. ત્યારે વીરભૂષણ પટનાયક કહે છે, તો સાહેબ, હું પગથિયા ઉતરતો હોઉં, તમે મને મારી છાતી ઉપર ગોળી મારજો, સામી છાતીએ મને ગોળી મારો અને મારી જિંદગીનો અંત આવી રીતના કરો. હું પણ એવું ઈચ્છું છું કે મારું મૃત્યુ એક વીરનું મૃત્યુ થાય એવું મૃત્યુ મારું થવું જોઈએ. અને ભારે હૃદયે જેની અને મિસ્ટર ગ્લાડ પોતાની સર્વિસ રિવોલ્વર કાઢી અને કાંપતા હાથે અને ભારે હૈયે વીરભૂષણ પટનાયકની છાતીમાં ગોળી મારે છે અને વીરભૂષણ પટનાયક જેલના ગ્રાઉન્ડમાં ઢળી પડે છે અને છેલ્લા શબ્દો એના હોય છે, "Thank you, Mister Glad." દોસ્તો, આ કથાનું મૂળ કથાનક એ વીરભૂષણ પટનાયક એક ડોક્ટર હોય છે, એક સજ્જન વ્યક્તિ હોય છે, પણ ગરીબાઈ, સામાન્ય માણસ ઉપર થતા અત્યાચારો અને સામાજિક વિસંવાદિતતા, આટલી બધી વિષમ પરિસ્થિતિ સમાજની જોઈને ડોક્ટર વીરભૂષણ પટનાયક એના મનની અંદર એક દ્વંદ ઊભો થાય છે, એક વિદ્રોહ ઊભો થાય છે કે આવા સમાજની અંદર આપણે રહેવાનું જ્યાં અસમાનતા છે, જ્યાં ન્યાય નથી, અને આ બીજનું રોપણ એને એક હત્યારો બનાવી દે છે. આ વાર્તા હિંસાને પ્રોત્સાહિત નથી કરતી, પરંતુ વિચારો પોઝિટિવ આવે એવું સમાજમાં, સમગ્ર સમાજમાં વાતાવરણ બને, એ અવસ્થા બધાની ઊભી થાય, સમગ્ર સમાનતા ઊભી થાય, જેથી કરીને વીરભૂષણ પટનાયક જેવા સજ્જન અને સારા વ્યક્તિઓ સંઘર્ષના માર્ગે ના ચડે. એ જ આ વાર્તાના કથાનકનો મૂળ હેતુ છે. ધન્યવાદ.